હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આવી ગયા છે આપણે દેવળિયા યાર્ડમાં અને દેવળિયા યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું મિત્રો, તો 6000 ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો 16,500 પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે મિત્રો. આજે તારીખની વાત કરું તો 28/11/2025ને શુક્રવાર મિત્રો. આજે માર્કેટમાં શું ભાવ રહે તમને લાઈવ બતાવવાનું છે મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો ચાલો જઈએ આપણે હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવું. ચાલો.
300 રૂપિયા મેં કીધું. હે, 300 રૂપિયા. તારા બારદાન કાસા છે, કલાક થોડો કાસો હોય. 300 રૂપિયા, 300 રૂપિયા, 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 ને એક. બોલો કાકા.
બે.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 21 22 23 24 25 26 27 30 31 32 33 34 35 36 37 38, 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 60 61 62 63 64, 64 રૂપિયા, 364, 64 રૂપિયા, 300, 364,
આ લઈ લો ને ભાઈ, એ રહેવા દે તો આ લઈ લે તો આ પેલી લઈ લે તો આ ઈ લઈ લે.
આ લઈ લો.
364,
આમાં ફાડી નાખો ને આમ.
હા, એમ કરશું ભાઈ. ફારૂકભાઈ, આખી ઠલવી જ છે.
12 વાગ્યા પછી ફારૂકભાઈ. 364, 64 રૂપિયા, 365, 365 દાદા, 365, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા, 397, 97 રૂપિયા, 397, 397, 97 ને ત્રણ વાર.
સારો છે. હલો, હજી ઘટે છે. બાબુ દાદા, સારું છે.
મિત્રો, 397 રૂપિયા ભાવ આવે છે આ ડુંગળીના, 397 રૂપિયા મિત્રો. વ્હાઇટનેસ જુઓ, સુપર, અને સાઇઝ પણ મીડિયમ છે, પણ સુપર ગોળાઈવાળું છે મિત્રો. 397 રૂપિયા.
હલો બાબુ કાકા, 200 રૂપિયા દાદા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200.
હાલો બાબુ કાકા, ઈ ત્રણ આ ઓલું જે ભાવ છે ઈ કેટલા છે એના?
101, 2 5 7 8 9 10 11 12 15 16 18 19 21 22 23 24 25 26 21 31 32 34 35 36 37 40 42 42 48 50.
સુપર છો આ તો 250.
મિત્રો, આ ડુંગળીના 250 રૂપિયા ભાવ આવે છે મિત્રો, 250 રૂપિયા.
ભાઈ 42 ના 200, 42 ના 231 મેં કીધું.
હલો ભાઈ, સુપર માલ સુપર.
બબ્ભાઈ
હાલો બાપાઈ.
181.
181 રૂપિયા. હે, 11 200 ના ભાવ તો ખબર હોવી જોઈએ. 211 રૂપિયા, 211 11 રૂપિયા, 211 11 રૂપિયા, 211 11 ને 12, 212 13 14 15 16 17 18 19 બહુ આગું છે.
હા, હાલો ફારૂકભાઈ,
18 19 20 21 22 25 31 32, 32 રૂપિયા, 232, 232, 32 રૂપિયા ભાવ, 232, 32 ના ખાલી કરો ભાઈ.
સારું છે ભાઈ. હાલો વડલિયાળા છે, વડલિયાળા.
ઉપસે નહીં દાદા, ઓછું ઉપસે.
232, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232, 33, બબ્બાઈ, 34, 35, 36, 37, 37 રૂપિયા, 237 ને.
સારું છે.
મિત્રો, 237 રૂપિયા ડુંગળીનો ભાવ આવ્યો છે. સફેદ કાંદા નવી 237 રૂપિયા.
ખાલી કરો ખોટી. 200 રૂપિયા, 216, 216, 16 રૂપિયા, 216, 16 રૂપિયા. એ ભાઈ, હોળ કોણ બોલ્યું? તો હોળ કોણ છે? 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 એ નાખો આપણે તને ઊભા છે. 200 ને એક, એક, 200, 200 રૂપિયા, 200, 200 ને એક, બે, બે, 200 ને બે, બે રૂપિયા, 202, 202, બે ને 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 211 ને 12, 12,
હાલો.
13.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 222 ને
લાવો ઠેલો. પાલા માલ તો તેવી કરો પાલા મારો.
23, 223, 23 રૂપિયા, 24, 25, 26, 27, 27 ને 27, 29, 30, 31, 32, 33, 33 ને આ કે છે 233.
મિત્રો, આ વકલના 233 રૂપિયા ભાવ આવે છે. Mahuva marketing yard, APMC Mahuva. મિત્રો, 233 રૂપિયા.
નવી ડુંગળી 20 થેલી. હાલો ભાઈ,
ચલો ભાઈ,
આવો ડિમાન્ડ 90 રૂપિયા, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90.
ઊભા રહેજો. આ તોડો તો, હા, લાવો ભાઈ, લાવો, ઈ લાવો, ઈ લાવો. આ તોડો તો, ઊભા રહો સાહેબ, ઊભા રહો
90 રૂપિયા, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90 છે ભાઈ પ્રદીપ.
એક મિનિટ ઊભા જોવા તો જો.
જોઈ લો, જોઈ લો, 90 રૂપિયા. ઓલે લઈ લો તો પાછળ લઈ લો તો, લઈ લો તો પાછળ.
બધું ઈ જ છે હવે. હવે પાંચ થેલી જ હારી છે.
એ બધી ભાઈ પૂરતી જ છે. હાલો મનુભાઈ, રાજુભાઈ બોલો તમે. 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 55, 55, 56, 57, 58, 60, 61, ઉધરા નથી, 61, 62, 63, 64, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 82 રૂપિયા, 82, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 84 ભાઈ અબ્બાસભાઈ, 84, 84 રૂપિયા, 84 ને 85, 86, 87, 87 રૂપિયા, 87 ને ત્રણ વાર.
55. હા, ટોળીને ટોળીને મને ખબર પડે એમ તો.
મિત્રો, 28 તારીખનો પહેલો વિકલ્પ મિત્રો 87 રૂપિયા વેચાણો છે. મિત્રો, 87 રૂપિયાનો 20 કિલો.
પેલા પેલા રૂપિયા ડાયરેક્ટ 80 80 રૂપિયા નિખિલ, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા બોલ ભાઈ કોઈ, 91, 91 રૂપિયા, 91,
52. 91 મૂકો નહીં ભાઈ. નિખિલ
સારું છે ભાઈ નિખિલ.
91 રૂપિયા બોલ ભાઈ કોઈ, 91, 91 રૂપિયા સભાઈ કોઈ, 91, 91 રૂપિયા,
બોલે બોલે આમે એટલે
91 પેસિફિક 91 રૂપિયા.
મિત્રો, આ વકલના 91 રૂપિયા આવે છે. મિત્રો, જૂની ડુંગળી છે ને 91 રૂપિયા ભાવ આવ્યો છે.
જગદીશભાઈ 300 મૂકી દો.
જોવું પડે હો.
આમાં તો મૂકી દે ને જગદીપભાઈ, હવે ના પડે. હાલ જેસન નો માલ છે હો, સીડીને પૂછી લે જેસન નો માલ કેવો હોય.
જગદીશભાઈ ને 130 રૂપિયા, 30 રૂપિયા, 130, 30 રૂપિયા બોલ ભાઈ 130, 30 રૂપિયા સભાઈ 130, 30 રૂપિયા બોલ ભાઈ 130 રૂપિયા,
હાલો જેસર નો માલ છે.
130, 30 રૂપિયા બોલ ભાઈ 31, રૂપિયા 31, 31 રૂપિયા 131 રૂપિયા 31, 31 રૂપિયા 31, 31 રૂપિયા 31, 51 હાથે હાલવાનું છે 200 ને જગદીશભાઈ તમે પાછળ જોવો માં.
લવજીભાઈ ને છેડીને પૂછી લ્યો જશે નમાલ કેવો છે. હાલો. હા બસ પાછળ જો માલી બધા લે.
હા, 31 રૂપિયા 31, 31 રૂપિયા 131, 31 રૂપિયા.
લેખોને છે ને 32,
હા, 32, 32 રૂપિયા 32, 32 રૂપિયા 40, 40 રૂપિયા 40, 40 રૂપિયા 141, 41 રૂપિયા 41, 44 રૂપિયા 44, 44 રૂપિયા 44,
40, 41, 41, 44. કેટલી થેલી કેટલી છે?
41 થેલા છે ખાલી.
44 રૂપિયા 144, 44 રૂપિયા 44, 45, 45 રૂપિયા 45, 45 રૂપિયા 145, 45
હાલો માલ નહીં મળે યાર્ડમાં, ખબર રહેજો.
છે ભાઈ કોઈ 145, 45.
મિત્રો, આ વકલના 145 રૂપિયા ભાવ આવે છે. મહુવા માર્કેટિંગ યાર્ડ 20 કિલોનો ભાવ છે મિત્રો,
ક્યાં આવે ઝીણું?
145 રૂપિયા જોઈ શકો છો મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ.
મારી કેટલા હાલો? 51 રૂપિયા 151, 51, 52, 55, 56, 60, 51, 52, 50, 63 રૂપિયા 63, 64, 65, 6, 6, 70, 71, 71 રૂપિયા 171, 71 રૂપિયા 171, હે 72, 72 રૂપિયા 72, 72 રૂપિયા 172, 72, 73, 73, 74, 75, 77, 78, 78 રૂપિયા 178 બારિયા 178, 78 રૂપિયા સબાઈ 178, 78 રૂપિયા 78, 79 રૂપિયા 179, 79, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 81 રૂપિયા 100, 82, 82 રૂપિયા 82, 83, 84, 85, 86, 86 રૂપિયા 86, 186, 86 રૂપિયા સબાઈ કો
સારું છે ભાઈ, એક હરખું આવશે. સારું 81 કરો ભાઈ. બારિયા સારું છે, નહીં મળે આવું.
186, 87 રૂપિયા 87 રૂપિયા 187, 87 ને 88, 88, 89, 90, 91, 91 રૂપિયા 191, 91 ને 91 રૂપિયા 191, 91 રૂપિયા કનુભાઈ 92, 92 રૂપિયા 92, 92 રૂપિયા 93, 93, 100, 95, 96, 96 રૂપિયા 96, 96 રૂપિયા 96.
ભાઈ સારું.
બોલો ભાઈ 96, 96, 196, 96 રૂપિયા 96, 96 ને ત્રણ વાર બારિયા 196 રૂપિયા.
મિત્રો, જૂની ડુંગળી છે, 196 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જૂની સુપર ટોપ ડુંગળી 196 રૂપિયાના 20 કિલો મિત્રો, જોઈ શકો છો તમે. સાઈઝ જોવો, સુપર બમ્પર ગોળાઓ, 196 રૂપિયા.
અને 191 રૂપિયા બારિયા લેવા ભાઈ કનુભાઈ ને લઈ લો.
એના લેવા આપણે 51.
91 રૂપિયા 91, 91 61 રૂપિયા 62, 62 રૂપિયા 62, 62 રૂપિયા 62, 62, 4, 6, 5, 8, 6, 6, 68 કનુભાઈ 69, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 80, 80 રૂપિયા 180, 81, 81, 82, 83, 85, 86, 87, 88, 89, 90, 91, 92 રૂપિયા 92, 93,
81 81.
સુપર છે ભાઈ,
93, 6, 95, 96, 7, 8, 9, 200, 200 રૂપિયા 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા 212, 12 રૂપિયા છે ભાઈ તો 212, 12 રૂપિયા 12, 12 ને 13 રૂપિયા 213, 13 રૂપિયા છે ભાઈ.
સારું છે ભાઈ. 200 હાલે ભાઈ.
હવે કોઈ 213, 13 રૂપિયા 13, 13, 14 રૂપિયા 14, 14 રૂપિયા 14, 214, 14, 214 ને ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ 214 રૂપિયા.
મનુભાઈ સારું છે, બારિયા સારું છે ભાઈ.
હાલ જાઉં, મને નીકળી જવા જાઓ.
મિત્રો, 214 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જૂની ડુંગળી સુપર માલ, સુપર ક્વોલિટી, 214 રૂપિયા જોઈ શકો છો મિત્રો, 214 રૂપિયા, 214 રૂપિયા 20 કિલોનો ભાવ મિત્રો.
બાર થેલી બીજલભાઈ ના 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100,
એક હાલો, એક હાલો.
એક એક રૂપિયા 101, એક બે બે ત્રણ ચાર પાંચ છ, 6 રૂપિયા 106, 6 રૂપિયા 6, 6 રૂપિયા. વિક્રમભાઈ, તમારે લેવું ભાઈ છ છ ને ત્રણ વાર.
હાલો ભાઈ, બોલે રાખો. એ સાહેબ, ચાર ઠેલી મૂકવા.
મિત્રો, 106 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 20 કિલોનો ભાવ 106 રૂપિયા.
5 5 10 15 20 25, 11 રૂપિયા 11, 11 રૂપિયા 111, 11 રૂપિયા બોલ ભાઈ કે 111, 11 રૂપિયા સભાઈ કે 111 રૂપિયા 11 11 ને ભાઈ કે 111.
હાલો ભાઈ, હાલો. હજી તો આખું છે, હજી હાલી જાય બધું.
11 રૂપિયા 11, 11 રૂપિયા 111, 11 રૂપિયા 111, 11 રૂપિયા 111 ને
ઉપર રહીજો ભાઈ.
ત્રણ વાર.
મિત્રો, 111 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ ડુંગળીનો, 111.
હાલો બાના.
45 છે, હાલો.
45 ને 150 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 55 55 61 કનુભાઈ 2 4 6 5 7 6 7 6 70 72 73 73 રૂપિયા 73
એકઠ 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 એકઠ. હાલો ભાઈ, હાલો, સારું છે.
74 75 77 78 80 81 5 10 6 55 86 87 88 રૂપિયા 87 87 રૂપિયા 188 88 રૂપિયા 88 89 90 91 92 93 94 95 96 97 97 રૂપિયા 97 97 રૂપિયા હતા 97 રૂપિયા હતા 97 ને 97 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયો 2 2 રૂપિયા 202 2 રૂપિયા 2 2 ને
હાલો હાલો. 88 કરો, હાલો. સારું છે ભાઈ, કનુભાઈ. કેમ કરશું? 200 કઈ છે ભાઈ. એક કરો, હાલો. ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, ઉભા રહો સાહેબ, એક થેલી.
ત્રણ વાર મોરારી 202.
202 મોરારી. ભરત ચીમર.
મિત્રો, આ વકલનો 202 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોરદાર તેજી હોય ને એવું લાગે છે બિયારણવાળમાં. જૂની ડુંગળી 202 રૂપિયા.